રાજકોટમાં અટલ બિહારી વાજપેયી હોલ ખાતે શિવાજી સેના ગુજરાત સાંસ્કૃતિક દ્વારા આયોજિત ભવ્ય સન્માન સમારોહમાં એવોર્ડ શો યોજાયો હતો, જેમાં શિવાજી સેના અધ્યક્ષ વિક્રમભાઈ સુરાણી અને સાંસ્કૃતિક સેલ સિંગર કલાકાર રાજુભાઈ સાકરિયા અને શિવાજી ટીમ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં નાનાથી માંડીને મોટા સિંગરો, એક્ટરો, સંગીતકારો વગેરે એકબીજાના સહભાગી બને એ હેતુથી આ તરફ આ કાર્યક્રમની ભવ્ય હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં હાજરી આપવા મહેમાન કોળી સમાજને અધ્યક્ષ ધર્મેશભાઈ જિંજુવાડિયા, ગગન જેઠવા, ભજની ખીમજીભાઈ ભરવાડ, બટુક ઠાકોર, ફિલ્મી એક્ટર અને કોમેડી એક્ટર સોંગ જેવા કલાકારો રાધા વસોટા, સોનલ શાહ, દીદુ એક્ટરને બેન ખાન લાખાણી એક્ટર જુનિયર જગદીશ ઠાકોર, ડોક્ટર રાયદન મકવાણા, કલાકાર આનંદીબેન તાવિયા, લીલાબેન રાઠોડ, એક્ટર વિનોદ ચાવડા, પત્રકાર રિપોર્ટર બાબુભાઈ ડાભી, બામણબોર પત્રકાર જયસિંહભાઈ સારોલા, આ સહિતના નાના મોટા કલાકારો, એક્ટરો, સંગીતકારો, લગભગ 800થી 1000 કલાકારો તથા સિંગરોએ, એક્ટરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કિશનભાઈ પરમાર ઉર્ફે લાભોડી, એમના શુભ વરદ હસ્તે અત્રે ઉપસ્થિત અમારા એક્ટર કલાકાર, એમને આપણે મુકેશભાઈ ગઢવી, એમને પણ આપણે એવોર્ડથી સન્માનિત કરીશું. નેક્સ્ટ.